નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ExcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ, ધોરણ આઠ, સામાજિક વિજ્ઞાન પાઠ ત્રણ, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. અને હા, વિડીયો જે છે શરૂથી લઈ અને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા વિડીયોની લિંક, ધોરણ છથી આઠના પેપર સોલ્યુશન, આઈએમપી પ્રશ્નો અને ગણિતની ગમ ગણિત ગમ્મતની રીતો, ગણિતની ટૂંકી રીતો, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, બધું આ બધું જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો તે તમે તેની અવશ્ય મુલાકાત લેજો. અને હા, પાઠને અંતે એક યાદ રાખવાની ટિપ્સ પણ આપણે શીખીશું. પ્રકરણ ત્રણ, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પ્રશ્ન એક, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એક, નીચે આપેલ પૈકી કયું કારણ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું છે? તો જવાબ આવશે બી, અંગ્રેજોએ સહાયકારી યોજના અને ખાલસા નીતિ જેવી યોજનાઓથી ઘણા પ્રદેશો હડપ કર્યા. બે, ડેલહાઉસી દ્વારા ખાલસા કરેલ રાજ્ય નીચે પૈકી કયું નથી? તો ખાલસામાં સતારા હતું, ઝાંસી હતું અને અવધ હતું, પણ મૈસૂર હતું નહીં, એટલે જવાબ આવશે ડી, મૈસૂર. ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું કયું વહીવટી કારણ યોગ્ય નથી? તો બ્રિટિશ શાસન દરમિયાન ભારતીય ઉદ્યોગોનો વિકાસ ચરમસીમાએ હતો, એ કારણ યોગ્ય નથી. ચાર, અંગ્રેજો ભારતને કેવા એકમ તરીકે સ્થાપવા ઈચ્છતા હતા? તો જવાબ આવશે ડી, એ અને બી બંને, એટલે કે કાચા માલના સંસ્થાન તરીકે અને તૈયાર માલના બજાર તરીકે, બંને રીતે સ્થાપવા ઈચ્છતા હતા. પાંચ, બ્રિટિશ હિન્દ લશ્કરમાં ભારતીય સૈનિકોને શાનો પ્રતિબંધ કરવામાં આવ્યો હતો? તો પાઘડી પહેરવાનો, તિલક કરવાનો, દાઢી મૂછ રાખવાનો, આ બધાનો પ્રતિબંધ હતો, એટલે જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. છ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ શું હતું? તો એ ચરબીવાળા કારતૂસ. એ લોકોને એવું લાગતું હતું કે જે કારતૂસ છે તેમાં ગાય અને ડુક્કરની ચરબી ઉમેરવામાં આવી છે અથવા તો ગાય અને ડુક્કરની ચરબીથી તે કારતૂસ બનાવવામાં આવ્યા છે, તેથી તાત્કાલિક ધોરણે સ્વાતંત્ર્ય સંગ્રામ ઊભો થયો હતો, એટલે જવાબ આવશે એ.
સાત, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો જવાબ આવશે સી, મેરઠથી થઈ હતી. આઠ, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? તો જવાબ આવશે એ, નાના સાહેબ પેશવાએ નેતૃત્વ સંભાળ્યું હતું. નવ, ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? તો કાનપુરમાં તો નાના સાહેબ પેશવાએ, પણ ગુજરાતમાં તો ગડબડદાસ મુખીએ સંભાળ્યું હતું, એટલે જવાબ આવશે બી. દસ, એનફિલ્ડ રાઇફલમાં કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાનું સૈનિકોને શંકા હતી? તો ગાય અને ડુક્કર. તો જવાબ આવશે સી. અગિયાર, એનફિલ્ડ રાઇફલ સંદર્ભે નીચે પૈકી કયું વિધાન સુસંગત નથી? તો સી, એનફિલ્ડ રાઇફલ અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું, એ તેનું સુસંગત નથી. ત્યારે સૈનિકોને લાગતું હતું કે કારતૂસ ઉપર કેપને દાંતથી તોડવાની હતી, વળી તેમાં ગાય કે ડુક્કરની ચરબીનો ઉપયોગ થયો હશે અથવા થયો હતો, અને રાઇફલ માત્ર હિન્દુ સૈનિકો છે તેમ તે એ લોકો માટે તો ગાય મહત્ત્વની છે, ગાય માતા છે, પણ મુસ્લિમ લોકો માટે ડુક્કર જે છે એ વર્જ્ય છે, એટલે તેમને આ આવ્યું હતું. તો આની માટે કયું સુસંગત નથી? તો જવાબ આવશે ડી, એનફિલ્ડ રાઇફલનો વિરોધ માત્ર હિન્દુ સૈનિકોએ કર્યો હતો એવું નહોતું, હિન્દુ અને મુસ્લિમ બંને સૈનિકોએ કર્યો હતો. બાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં જોડાયેલા શહેરોને ઉત્તરથી દક્ષિણ દિશામાં ક્રમિક રીતે ગોઠવો. તો દિલ્હી, ઝાંસી, આગ્રા, કોલ્હાપુર. તો જવાબ આવશે બી. તેર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં સ્થળ અને નેતાનું નીચે આપેલું કયું જોડકું ખોટું છે? તો ઇન્દોર તો બહાદુર ખાન, આ જોડકું ખોટું છે, એટલે જવાબ આવશે ડી. ચૌદ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામ નિષ્ફળ જવાના કારણો નીચે પૈકી કયું કારણ જવાબદાર નથી? તો ગુજરાતી અને બંગાળીઓ અંગ્રેજોના પક્ષે લડ્યા હતા તે સુસંગત નથી અથવા તો જવાબદાર કારણ નથી, એટલે જવાબ આવશે ડી. પ્રશ્ન બે અ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એક, વેલેસ્લીએ દેશી રજવાડાઓને સહાયકારી રાજ સાંજના સ્વીકારની ફરજ પાડી. બે, ડેલહાઉસીએ નાના સાહેબ પેશવા અને અન્ય રાજાઓને આપાત પેન્શન બંધ કર્યું કરી દીધા. ત્રણ, અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ખેડૂતનો ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. ચાર, ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઊંચો હોદ્દો મેળવી શકતો નહીં. પાંચ, અઢારસો સત્તાવનના સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ સાવરકરે કહ્યો હતો. પ્રશ્ન બે બ, મને ઓળખો, હું કોણ છું? તો એક, મેં ભારતમાં ખાલસા નીતિ અમલમાં મૂકી હતી. તો જવાબ આવશે ડેલહાઉસી. બે, હું અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ છું. જવાબ આવશે મંગલ પાંડે. ત્રણ, હું અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો મુખ્ય કેન્દ્ર બન્યો. તો આવશે દિલ્હી. ચાર, અઢારસો સત્તાવનના સંગ્રામ પછી ભારતમાં મારા શાસનનો અંત આવ્યો. તો બ્રિટિશ કંપની. પાંચ, મેં ગુજરાતના આણંદથી અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નેતૃત્વ કરેલું. તો ગરબડદાસ મુખી. પ્રશ્ન બે સી, ખોટા શબ્દ પર ચેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. તો પહેલાંથી આપણે ચેકો મારી દીધેલો છે, આપણે ડાયરેક્ટ સાચા વિધાનો જોઈશું. એક, અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ભારતીયો માટે પીડાદાયક હતી. બે, અનાજની અછતને લીધે લાખો ભારતીયો દુષ્કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. ત્રણ, અંગ્રેજો ભારતીયો સાથે સામાજિક વ્યવહાર રાખતા નહીં. ચાર, અઢારસો સત્તાવનના ક્રાંતિકારીઓએ ભારતના શહેનશાહ તરીકે બહાદુર શાહ ઝફરને જાહેર કર્યા. પાંચ, ભારતીય સૈનિકોએ દરિયાપાર જવાની બાંહેધરી આપવી પડતી. પ્રશ્ન ત્રણ એ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. એક, અંગ્રેજો કઈ કઈ યુરોપિયન પ્રજાને હરાવીને ભારતમાં સર્વોપરી બન્યા હતા? તો જવાબ, અંગ્રેજો પોર્ટુગીઝ, ડચ, ડેનિશ પ્રજા, ફ્રેન્ચો વગેરે યુરોપિયન પ્રજાને હરાવીને ભારતમાં સર્વોપરી બન્યા હતા. બે, ભારતના ખેડૂતો કયા કયા ખેત ઉત્પાદનો ફરજિયાત કરે એવી નીતિ અંગ્રેજોએ અપનાવી? તો જવાબ, ભારતના ખેડૂતો કપાસ, ગળી, રેશમ વગેરે જેવા ઉત્પાદનો ફરજિયાત કરે એવી નીતિ અંગ્રેજોએ અપનાવી.
ત્રણ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોણે કોણે ભાગ લીધો હતો? તો જવાબ, બેજમ બેગમ હજરત મહલ, રાણી લક્ષ્મીબાઈ, કુંવરસિંહ, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, બહાદુર ખાન, બહાદુર શાહ જફર, મુળુ માણેક વગેરેએ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો હતો. ચાર. બ્રિટિશ સેનામાં એનફિલ્ડ રાઇફલ પહેલાં રાઇફલ પહેલાં કરી કઈ રાઇફલનો ઉપયોગ થયો હતો? તો બ્રિટિશ સેનામાં એનફિલ્ડ રાઇફલને પહેલાં બ્રાઉન બેઝ રાઇફલનો ઉપયોગ થયો હતો. પાંચ. હિન્દુ અને મુસ્લિમ સેનાઓએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો શા માટે ઇનકાર કર્યો? જવાબ, એનફિલ્ડ રાઇફલમાં વપરાતી કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હતો, તેથી હિન્દુ અને મુસ્લિમ સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. છ. મંગલ પાંડેની ધરપકડ કરવામાં કરવાનો આદેશ કોણે આપ્યો? જવાબ, મંગલ પાંડેની ધરપકડ કરવાનો આદેશ મેજર હ્યુસેને આપ્યો. સાત. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કયા સ્થળોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું? જવાબ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કાલપી અને ગ્વાલિયર જેવા સ્થળોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું. આઠ. ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી અઢારસો સત્તાવનના સંગ્રામને શું માને છે? જવાબ, ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલી અઢારસો સત્તાવનના સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો માને છે. નવ. અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ગુજરાતમાં ક્યાં ક્યાં ફેલાયો હતો? જવાબ, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ગુજરાતમાં અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠા સુધી ફેલાયો હતો. દસ. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કોણે કોણે નિષ્ક્રિય રહ્યા હતા? કોણ કોણ નિષ્ક્રિય રહ્યા? તો જવાબ, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નોકરિયાતો, શિક્ષિતો અને બુદ્ધિજીવીઓ નિષ્ક્રિય રહ્યા હતા. પ્રશ્ન ત્રણ બ, યોગ્ય જોડકા જોડો. અ અને ઉત્તર, તો દિલ્હી.
દિલ્હી છે તો તેની સામે આવશે બહાદુર શાહ જફર. બીજું ઝાંસી, તો એમાં આવશે રાણી લક્ષ્મીબાઈ. આપણને ખબર છે, આખું નામ જ એવું છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, એટલે કે રાણી લક્ષ્મીબાઈ જે છે એને ઝાંસીની રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્રણ, કાનપુર, તો કાનપુરમાં કોણ હતું? તો નાના સાહેબ પેશવા. ચાર, લખનૌ, તો બેગમ હજરત મહલ. જગદીશપુર, તો જાગીરદાર કુંવરસિંહ. તો આ રીતે જોડકા જોડી અને તમે લખી લેજો. આ જોડકા જે છે મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય તેવા છે, તો તમે વાંચી લેજો. પ્રશ્ન ચાર બી ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એક, પૈતૃક મિલકત. તો સામાન્ય રીતે કોઈપણ પુરુષને તેના પિતા, દાદા કે પરદાદા પાસેથી વારસામાં પ્રાપ્ત થતી સંપત્તિને પિતૃક સંપત્તિ કહે છે. અહીંયા પવિત્રની જગ્યાએ પિતૃક મિલકત લખી નાખજો. બે, સ્વાતંત્ર્ય સંગ્રામ. કોઈપણ વ્યક્તિ પોતાની ઈચ્છા અનુસાર રાજ્યના સરકારે ઘડેલા કાયદાની મર્યાદામાં રહી શકે તે રીતે સ્વતંત્રતા માટે જે સંગ્રામ કરે તેને સ્વાતંત્ર્ય સંગ્રામ કહે છે. ત્રણ, કેન્દ્રીય નેતાગીરી. કોઈ એક જગ્યાએથી સંગ્રામનું નેતૃત્વ કરવામાં આવે તો તેને કેન્દ્રીય નેતાગીરી કહે છે. અહીંયા કહે લખી નાખજો. પ્રશ્ન ચાર બ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય કારણો કયા કયા હતા? જવાબ, વેલેસ્લી અને ડેલહાઉસીની નેતા નીતિઓના કારણે ઘણા રાજ્યો ખાલસા થયા. ઉચ્ચ હોદ્દા ઉપર માત્ર અંગ્રેજોની જ નિમણૂક થતી હતી. અંગ્રેજોની આર્થિક શોષણ નીતિને કારણે ખેડૂતો, ગરીબો વગેરે પાયમાલ થયા. અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કારભર્યો વ્યવહાર કરતા હતા. લશ્કરમાં સૈનિકો સાથે ભેદભાવભર્યું વર્તન પણ કરવામાં આવતું હતું. આ બધા કારણોને કારણે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો. પ્રશ્ન બે, અંગ્રેજોએ ભારતને કઈ રીતે આર્થિક પાયમાલ કર્યું? જવાબ, અંગ્રેજો ભારતને કાચા માલનું સંસ્થાન અને તૈયાર માલનું બજાર બનાવવા માંગતા હતા. કપાસ, ગોળી કપાસ, ગળી, રેશમ જેવા પાકોનું ખેડૂતો પાસે ફરજિયાત ઉત્પાદન કરાવવામાં આવતું. સામે પક્ષે અનાજ અને કઠોળનું ઉત્પાદન ઘટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું.
અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. ભારતના હુન્નર ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો, હસ્તકલા, કારીગરો એ બધું જ નાશ પામ્યું. ત્રણ. બ્રિટિશ સેનામાં ભારતીયો સાથે કેવા ભેદભાવો રાખવામાં આવતા હતા? જવાબ: બ્રિટિશ સેનામાં ભારતીય ભારતીય સૈનિકોના પગાર ભથ્થા અને સગવડ અત્યંત નિમ્ન કોટીના હતા. કોઈપણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઉચ્ચ હોદ્દો મેળવી શકતો નહીં. અંગ્રેજો ભારતીય સૈનિકો સાથે કોઈપણ પ્રકારનો સામાજિક વ્યવહાર રાખતા નહોતા. સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા, દાઢી મૂછ રાખવા પર પ્રતિબંધ હતો. ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયા પાર જવાની ફરજ પાડવામાં આવતી હતી. તો આવા ઘણા બધા ભેદભાવો જે છે એ ભારતીયો પ્રત્યે રાખવામાં આવતા હતા. ચાર. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆતની રૂપરેખાની ચર્ચા કરો. તો જવાબ: જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળમાં રહેલા ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે કારતૂસ પર ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ કારતૂસની કેપને દાંત વડે તોડવી પડે તેમ છે, એટલે કે દાંત વડે તોડવી પડતી હતી. ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી, જ્યારે ડુક્કરનું માંસ મુસ્લિમો માટે વર્જ્ય હતું. આથી સૈનિકોને ભ્રષ્ટાચાર, ધર્મભ્રષ્ટ થવાની લાગણી થઈ. સિપાહીઓએ આ કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો અને સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત થઈ. પાંચ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાના કારણો લખો. તો જવાબ: કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. અંગ્રેજોની લશ્કરી તાકાત વધારે હતી. મોટાભાગના રાજાઓ આ સંગ્રામથી અલિપ્ત થઈ રહી થઈ રહ્યા હતા. ભારતના ઘણા શાસકોએ અંગ્રેજોની અંગ્રેજોને સહકાર આપ્યો હતો. શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષે લડ્યા હતા અને એના કારણે સ્વાતંત્ર્ય સંગ્રામ જે છે એ નિષ્ફળ નીવડ્યું. પ્રશ્ન પાંચ, ટૂંકનોંધ લખો. એક. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સામાજિક ધાર્મિક કારણો જણાવો. તો જવાબ: ખ્રિસ્તી પાદરીઓ હિન્દુઓ અને મુસ્લિમોને ખ્રિસ્તી ધર્મમાં પલટાવવામાં પટલાવવાના ખૂબ પ્રયત્નો કર્યા, જેથી લોકો ધર્મભ્રષ્ટ કરવાની શંકા વધારે દ્રઢ બની. અંગ્રેજો ભારતીયો સાથે તિરસ્કારભર્યો વ્યવહાર કરતા. તેઓ માનતા હતા કે ભારતીયો ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના છે. ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે. તેઓ ભારતીયો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. અંગ્રેજોના રહેઠાણો પણ હિન્દુઓના રહેઠાણથી દૂર રાખવામાં આવતા. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવોને કારણે ભારતના લોકોમાં અંગ્રેજો પ્રત્યે ભારે રોષ, અસંતોષ, રોષ અને ધિક્કાર જાગ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. પ્રશ્ન બે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના વહીવટી પ્રશ્નો કયા હતા? તો જવાબ, અંગ્રેજોએ વહીવટના બધા જ ઉચ્ચ હોદ્દા ઉપર અંગ્રેજોની નિયુક્તિ કરી હતી. ભારતીયોની નિમણૂક માત્ર નિરાલી કક્ષાના સ્થાન પર કરવામાં આવતી હતી. ભારતીય કર્મચારીઓ અને અંગ્રેજી કર્મચારીઓ વચ્ચે પગારમાં મોટો તફાવત હતો. આથી ભારતીયો અસંતોષમાં ભારતીયોમાં અસંતોષ વધતો હતો. અંગ્રેજોની વહીવટી વ્યવસ્થા ત્રાસદાયક હતી. અંગ્રેજ સરકારે અસા સામાન્ય અને ગરીબ વર્ગ પર આકરા કરવેરા નાખ્યા હતા. ખેડૂતો પાસેથી મહેસૂલની કડકાઈપૂર્વક ઉઘરાણી કરવામાં આવતી હતી. અંગ્રેજોની અત્યંત ખર્ચાળ ન્યાય પદ્ધતિથી અને પોલીસ તંત્રની નિષ્ક્રિયતાથી લોકો અંગ્રેજો પ્રત્યે ભારે રોષ જામ્યો હતો. અહીંયા રોષ લખી નાખજો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ત્રણ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો, પરીક્ષામાં પૂછાય જ છે. એનફિલ્ડ રાઇફલ. તો અંગ્રેજ સરકારે સૈનિકો માટે જૂની બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલનો ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું હતું. આ રાઇફલના કારતૂસના ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળમાં રહેલ ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે આ કારતૂસો પર લગાડવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થયેલો છે. હિન્દુઓ અને મુસ્લિમો બંને માટે ધર્મના બંને ધર્મના સૈનિકો આ વાતથી અકળાઈ ઉઠ્યા, કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી, જ્યારે મુસ્લિમો માટે ડુક્કરનું માંસ વ્યર્થ હતું. હવે ધર્મ ભ્રષ્ટ થાય તેવું લાગતું હતું. તેથી એનફિલ્ડ રાઇફલનો તેમણે ઇનકાર કર્યો અને સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત થઈ.
તો વિદ્યાર્થી મિત્રો, આનો આ જ પ્રશ્ન ત્રણ ચાર વાર પૂછાયો હશે, મોસ્ટ આઈએમપી છે, આ પાકું કરી લેજો. ખાલી જગ્યા, ખરા ખોટા, ટૂંકનોંધ, પરિભાષા દરેકમાં પૂછાઈ શકે તેમ છે. પ્રશ્ન છ, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓ, ભારતના વિભિન્ન સ્થળો, ગુજરાતના સ્થળો શોધીને લખો. તો પહેલાં આપણે ગુજરાતના સ્થળો લઈશું. અમદાવાદ, આણંદ, બનાસ, બનારસ, બનારસ નહીં આવે, દ્વારકા અને લુણાવાડા. તેના પછી ભારતના વિભિન્ન સ્થળો લઈશું. ઓખા પણ આવશે ગુજરાતના સ્થળોમાં, બરાબર? દ્વારકા, અવધ. તો આ રીતે જે છે આપણે બોક્સ કરેલા છે. તો નેતાઓ, ભારત સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓ, ભારતના સ્થળો અને ગુજરાતના સ્થળો બધા એકવાર જોઈ લઈએ આપણે. બહાદુર શાહ જફર અમદાવાદ, નાના સાહેબ પેશવા આણંદ. પહેલાં આડી ચાવી જોઈશું. બહાદુર ખાન આગ્રા, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને બેગમ હજરત મહલ. હવે ઊભું જોઈ લઈએ. મૂળુ માણેક, લુણાવાડા, કાનપુર, ઓખા, દ્વારકા. તેના પછી આડી ચાવી જોઈ લઈએ. તાત્યા ટોપે ઝાંસી, ઓખા, કુંવરસિંહ દિલ્હી. તો આ રીતે આપણે બોક્સમાં ટીક કરેલી છે. તમે હાઇલાઇટનો ઉપયોગ કરી અને આ જવાબ જે છે કરી શકો છો, જેથી કરીને પરીક્ષામાં તમને સરળતાથી તમે જે છે હાઇલાઇટ જોઈ અને અલગ પાડી શકો. તો ચાલો તેને અલગથી અલગ પાડેલા છે તે આપણે જોઈ લઈએ. અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય નેતાઓ બહાદુર શાહ જફર, મૂળુ માણેક, બેજમ હજરત બેગમ હજરત મહલ, તાત્યા ટોપે, નાના સાહેબ પેશવા, બહાદુર ખાન અને લક્ષ્મીબાઈ. ભારતના વિવિધ સ્થળો અવધ, ઝાંસી, આગ્રા, દિલ્હી, કાનપુર. ગુજરાતના મુખ્ય સ્થળો દ્વારકા, આણંદ, અમદાવાદ અને લુણાવાડા.
તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પરીક્ષામાં પૂછાય કે કયા સ્વાતંત્ર્ય સંગ્રામના ભારતના કયા સ્થળો હતા, ગુજરાતના કયા સ્થળોએ થયો હતો. તો આ રીતે ગમે તે રીતે ઉલટાવી સુલટાવીને આ પ્રશ્ન પૂછાય તેવો છે, તો આ પાકો કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. વિડીયોને અંતે એક યાદ રાખવાની ટીપ કરીશું. જે રીતે આપણે લાયસન્સ કઢાવવા જઈએ અને જેમ ગાડીને આટલા ઉપર ચલાવવાની હોય, તો એ રીતે જો આપણે પણ ઘરમાં કે ગમે ત્યાં ચોકથી અથવા તો પથ્થરોથી આઠડો મોટો કરી નાખવાનો અને આઠડાની ઉપર દસ વાર ચાલવાનું અથવા ઓછામાં ઓછું આઠ વાર ચાલવાનું. અમેરિકામાં જે અંગ્રેજો છે કે અમેરિકા દેશના જે લોકો છે તે યાદ રાખવા માટે આ ટ્રીક અપનાવે છે કે આઠડા ઉપર આઠડો કરી અને નાનેથી લઈને મોટા સુધીના બધા જ માણસો સવારમાં ઉઠી અને આઠડા ઉપર પાંચથી સાત વાર ચાલે છે. આઠડા ઉપર ચાલવાથી શું થશે? તો આઠડા ઉપર સીધું અને ઊંધું ચાલવાથી આપણું માઇન્ડ જે છે એ કોન્સન્ટ્રેશન કરશે, એટલે કે પહેલાં તો સ્થિર થશે અને જ્યારે આપણું મગજ જે છે સ્થિર થશે એટલે યાદશક્તિ ઓટોમેટિક આવી જશે. તો અંગ્રેજો અને અમેરિકાના લોકો આ રીત અપનાવતા હતા, આપણે પણ ટ્રાય કરી જોઈએ છે. આપણે એવું નથી કે અંગ્રેજોની રીત આપણે અપનાવી લેવી છે, પણ ટ્રાય કરવામાં કંઈ વાંધો નથી. તો હું આશા રાખું છું કે આ રીત તમે જરૂરથી ટ્રાય કરશો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. આ ટ્રીક જે છે ઓછામાં ઓછી પાંચ દિવસ કરવાની રહેશે. પાંચ દિવસ આઠડા ઉપર ચાલવાનું, આઠડાની અંદર નહીં, આઠડાની ઉપર આઠ વખત સીધી અને ઊંધી રીતે ચાલવાનું છે. અને જો તમે આઠ વખત ચાલી શકો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને પાંચ દિવસ કે અઠવાડિયા પછી તમારી યાદશક્તિમાં કેટલો ફેરફાર થયો છે, તમારું યાદ કરવાનો પાવર, યાદ કરવાની શક્તિ કેટલી વધી છે, કોન્સન્ટ્રેશન કેટલું વધ્યું છે તે પણ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. વિડીયો જોવા બદલ અને વિડીયોને અંત સુધી મારી સાથે રહેવા બદલ તમારો ઘણો આભાર. Thank you.